નગરપાલિકાની ખાસ સામાન્ય સભાનું આયોજન કરાયું હતું. ટીપી 5 અને જરૂરી મંજૂરીઓ માટે સામાન્ય સભા યોજાઈ હતી. બારડોલી પાલિકામાં સામાન્ય સભા મળી હતી. પાલિકાના સભાખંડમાં ખાસ સામાન્ય સભાનું આયોજન કરાયું હતું. પાલિકા પ્રમુખ ધર્મેશ પટેલની અધ્યક્ષતામાં મળી ખાસ સામાન્ય સભા મળી હતી. નગર રચના યોજના નં 5 તેમજ યોજનાના પ્રારંભિક નિર્ણયો જાહેર કરવા અંગે બેઠક મળી હતી. નિર્ણય જાહેર કરવા પહેલા આવેલ દરખાસ્ત મુજબ ટીપી રસ્તા અને એવોર્ડ મંજૂરી અંગે સભા મળી હતી. એજન્ડાના કામોને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. જ્યારે વિપક્ષી સભ્યોને એજન્ડાની કોપી નહીં મળતા ગણગણાટ જોવા મળ્યો હતો.
ધર્મેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ. આજરોજ નગર 5 યોજના નંબર 5ની પ્રારંભિક યોજનાના નિર્ણયોને જાહેર કરતા પહેલાં દરખાસ્ત મુજબની ટીપી રસ્તા અને બારડોલી નગરપાલિકાના સહપ્રાંત તથા પ્રાંત અંતિમ ખંડોના સૂચિત દરખાસ્તોને એવોર્ડ પહેલાંનો પરામર્શ આપવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ટીપીઓ કચેરીથી એવોર્ડ પહેલાંની દરખાસ્ત આવેલ છે, જેમાં રોડ અને રિઝર્વેશન બાબતે અભિપ્રાય માંગેલ હતો, જેમાં સૂચનો જે પ્રમાણે આવ્યા છે નગરસેવકો તરફથી એ ધ્યાનમાં લઈને અમે એ બાબતે પરામર્શ કરીશું.
હું મહત્વના કયા કયા સૂચનો એવા આવેલા?
આ ઓપી અમુક સૂચનો જે આવ્યા છે તેને ધ્યાનમાં રાખીને જે કંઈ બી છે તેના બાબતે નિર્ણય કરી લે પરામર્શ કરવા મોકલશું.